હે ફૂમતા કાકા, બારમું જબરજસ્ત કર્યું હો.
હે હવે મારું બધું નહીં કોઈ
તાણી છોકરાને પૈસા હારા વાપર્યા.
સાચી વાત છે ભાઈ. આ નોમે છે કે ડોહાનું નામ તો હતું કે
ના ના, પણ ડોહોય ભાઈ ઘણું મિલીને જતા ચેડે.
તાની પછી કરણ ધડે ના કરી પછી બારમું.
તાણી જો જો લે પેલો રકીડા કે બહાર આ કે ભાડું કેટલું લેવાનું હવે?
ભાઈ હવે કચી લો હો એટલે તો સાચી વાત.
કોને ચોય ના લઈ જવાય.
ત્યાંની હેડો જ હેડો,
લાવો હળો 100 રૂપિયા.
100 રૂપિયા આલો લે ભાઈ.
હા બાસ્કુજી, માર ભાડું આલ દેજો, હું જાઉં છું.
લાવો લાવો હેડો.
હો,
લા હેડ, ચાર હી લાય પાછા.
હવે મારા જોડે છૂટા નહીં, એક જણો આલ્યો. આ જો બધાને 500 500 ની ગાડી છે.
અલ્યા ભાઈ છૂટા નહીં અમારા જોડે.
હા
હાલો તો પડી તારા છૂટાઈ યાર, વાત કરી દીધી.
ફૂમતા કાકા, અત્યારે હું પૈસા લેવા નહીં રહ્યો, તાણે વહેલા વહેલા જવાનું હતું તમારે.
અને તાની લેવા પડી.
કોબળો ફૂમતા કાકા, મારા હાલ તમે આલજો, હું પછી તમને આલી દે પૈસા હો.
હું તો હજી આલું યાર, શી વાત કરો છો તમે?
તો હવે એક આધા તો કાઢવા પડશે કે હાલ છૂટા કોઈ ભાઈ નહીં.
તાણી
નથી તમારા પાસે કાકાજી?
નહીં જો 500 ની હે.
વાપર્યું મારે હાલ દેજો, મારો મોડું થાય છે, હું જવું હો.
લાવજો 500 રૂપિયા લાવજો તમે.
મારે 500 ની
હા હરીભાઈ, લા તાતા તો પડી.
અરે ફૂમતા કાકા, મારે મોડું થાય છે, 500 ની નોટ છે મારા ભાઈ, જો છૂટા કરીને આલું તમને.
હા હેડો, લે આ 100 રૂપિયા પૂરા હો ભાઈ. આયા આ કાકાજી.
લાવજો, ચાર હી લાવો મારા હડો, મારા ચાર હી લાવો.
હે આ બધા જતા રહ્યા બરાબર છે. હવે વાન પાણીથી લઈને અને હું આવી જાય, અને એવું હોય ને તમારું ચાવડ હોય ને તો તમે લઈ લેજો તમારી રીતે, બરાબર છે?
હવે ડાબડી મોટા મુશે ના ઉઘરાવ પૈસા હું લઈને જોતો, બારમાં હું લઈને જોતો.
કેમ
તાણી મારી 500 નોટ આલી દીધી.
પૈસા
પેલો બાસ્કુડો 500 ની લઈને ઉભો તો, પેલો ખેગારીઓ 500 ની લઈને ઉભો તો, મારી 500 નોટ આલી દીધી.
વાત સાચી છે, પણ તમે તમારું હમણાં જવાનું છે કે નહીં? તો લઈ લો યાર પાણીથી એમ.
મારે ચોય મોહાણામાં નહીં જવાનું, ઘેર જવાનું મારે. અને હું એને મોટા ના ઉઘરાવ લાવો, ચાર હી લાવો મારા હાલ ના હાલ, મારા કોમ છે એટલા 500 જતા જોડે.
હાલો હાલો બસ, હું લઈ આલો બસ પૈસા.
ચાણી
તમે તાર હાલ ઘેર જતા રહો.
ચાણ લઈ આવજો.
હોજે હોજે.
ના રે હોજે ને હોજ ઉચી અમારે બેહી રહેવાનું વાટ જોઈને.
હે
તાણી બેહી રહેવાનું. અમારે ઘેર ડોશી જોડે નેચ નેચ કગરીને 500 લીધા હતા અને એમાં હમણાં પછી અમારે ઝઘડો થાય હેજી વેજી.
હારું ભાઈ, લઈ આલું છું પૈસા. આ જવું હમણે લેતા ઉડા.
હમણે બમણે કશું નહીં, મારે તો હાલત જોવી. હું તો તમારા ઘેર બે આવું છું, મને ઉઘરાઈ ના લો ને કે હું ઘેર નહીં જઉં.
400 રૂપિયામાં તો આપણું રાખો. શું જીવ લેવા બેઠા છો યાર, વાત કરો છો તે.
હા તે આબરૂ રાશી તાર તો 500 ની કાઢી ના લી. તમારે કેમ પેલા આબરૂ હાચવવા ના રે કે
હા તો પણ આલુ છું હોજ ના નથી રેવડાતું.
ફોજના બોજના કશું નહીં, અમારે તો એટલા 500 જતા જોડે.
હા એવું એમ
તાણી હું તો હોય તમારા ઘેર બેઠો, મારે ચારહી જોઈ.
500 રૂપિયા છે આખા ઘરમાં.
500 જોઈ તાણી, અમે ચો રૂપિયા વાળા છો
હારું હારું, કશો વાંધો નહીં, બેહો મારા ઘેર બેહો તમે તાર. જો હડો, લઈ આલું છું તમારા પૈસા.
તાણી. લઈ જવા હોય તો અહીંયાનું કમ હેડો વાઘુજી, લોકાઈ જવાનું, બારમામાં જવાનું છે, પછી હોય આઈને અમારી 500 ની હાલ દેવાની. આપણે મહેલાની ખબર નહીં તમને?
તે પણ શું કા આવો છો તાણી એ વાત કરો છો તે નવાઈ ના છો આવતા રહો છો રોવા એ
હા તે વધના નહીં, અમે કોઈ વધના નહીં, તમે બોલાવા આયા હતા, વધના નહીં, કોઈ લાડવા ખાવા નહીં ફરતા અમે બારમાના તાણી.
વાત કરી છે તે. ખબર છે, દોડો સોના માના, બેહો મારા ઘેર જઈને બેહો.
હા તે બેઠો તમારે ઘેર તાણી.
હારું હારું, હું કામ છો નવાઈ ના 400 રૂપિયા આલ્યા છે તે પેલા 100 રૂપિયા તો આ સબીએ મેલા છે, એ તો મજા નથી. 10,000 રૂપિયા તો આવી ગયો છે તે. હેડો જી, કામ છો 400 રૂપિયા શરમ નહીં રાખતો મારો છો. હરીભાઈ,
હા,
100 રૂપિયા લાવ.
ઓ ફૂમતા કા, હજી તો હું ઘેર આવીને ઊભો નહીં રહ્યો અને તમે 100 રૂપિયા લેવા બદલે ચડે ચડે આલ્યા. શરમ આવે તમને?
એ મારે નહીં જોવાનું, 100 રૂપિયા આલો તમે મને.
અરે પણ મેં પૈસા આલવાની ચો ના પાડી છે? મારા ભાઈ પૈસા હાલ છૂટા નહીં એટલે.
આ તો મારે શું જોવાનું? આ પેલો ઓકા મુઠો મારો જીવ લે છે, મારા ઘેર બેઠો છે વાઘુજી.
ઓકા મુઠો કોણ? ઓ તારે, એટલે વાઘુજીના ભાઈ તમે લઈને પૈસા આલ્યા છે એમ ને?
ઓમે 500 રૂપિયા અહીંયા ના હતા.
ફૂમતા કાકા, વાપરો મારી વાત.
હે હે
આ વાઘુજી ભલે તમને બોલતા અને તમારા ભાઈ પૈસા માંગતા, પણ આ વાઘુજીને એક દાડો હું મારા ખેતરમાં કોમે લઈ ગયો હતો, 300 રૂપિયા મજૂરી કરી હતી અને મેં વાયને આલી 500ની નોટ.
હે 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 હે
એટલે મેં કીધું લાવો વાઘુજી 200 રૂપિયા પાછા, આખી મારા ભાઈ છૂટા નહીં.
હે
તે કીધું હાર ઉભા હું છૂટા કરીને આલું. કે ના ના હરીભાઈ ચાલ છે, હું છૂટા કરીને લાવું. તે આજે હેરા 200 રૂપિયા મને પાછા એને આલ્યા નહીં.
વાત સાચી છે, પણ હાલ જીવ મારા લેવા બેઠા છે, એનું શું કહો?
પણ મારા ભાઈ પૈસા છે પણ ઘરમાં પડ્યા છે, ઘર હાલ વાસેલું છે, બધા ખેતરમાં નાહી ગયા છે.
અચ્છા, મારે શું લેવા દેવા? 100 રૂપિયા તમે હાલો એટલે હું હજી નીકળું.
ઓભળો મારી વાત ફૂમતા કાકા, તમે ત્યાં ચિંતા ના કરો.
હે
આ 500ની નોટ હું છૂટી કરાઈ અને વાઘુજીને 100 રૂપિયા આલતા આવું છું બસ.
હે હાલે જ હારું, કશો વાંધો નથી, તમે ઉપડો, પણ જો પછી મારું મગજ એને ગાધું તો નહીં મેળાવે, ચોખ્ખી વાત છે.
નાઈન એ તો હું હાલ દઉં છું હવે.
હારું, તમે જાજો હો.
હો હા.
કાકાજી,
હો આવો ફૂમતાડજી.
આબુ નથી, 100 રૂપિયા લાવો હેડો.
હવે ફૂમતાડજી હજુ તો નાઈન હમોય નહીં થયો અને તમે તરત આઈને ઉભા રહ્યા. ભલા આદમી, શરમ નહીં આવતી તમને?
અમુ જવાની અમે એવું ના હોય, 100 રૂપિયા કાઢો તો હેડો, લેતા આવો ઘરમાંથી જો.
પણ છૂટા નહીં કરાયા, હજુ દુકાન નહીં ગયો હું.
એટલે બધાને છૂટા જ નહીં હોતા.
પણ હોત તો નાલ દો ટીકણ નીકળ.
આ તો મારે શું જોવાનું? તમે જાઓ હેડો, 100 રૂપિયા લાવો.
ફૂમતાડજી નહીં છૂટા કરાઈને આલો હમણાં મોડા.
એ મારે નહીં જોવાનું, છૂટા હોય કે ના હોય, 100 રૂપિયા તમે મને આલો,
પણ નહીં ચોથી લાવું.
ગમે ત્યાંથી લાવો, ભીખ માગો.
હવે એક કામ કરો ફૂમતાડજી, મારા ભાગના પૈસા તમે આલ દો, હું તમારા પૈસા લઈ જાઉં બસ.
હે પણ મારે પેલા ને 500 રૂપિયા આલવાના છે. પેલા ઓકો મોટો મારા ઘેર જઈને બેઠો છે આ વાઘુજી.
ચિયો કો મુઢો વાળી વાઘુજી ચમ તમાર ઘેર બેઠા એ રહ્યા?
હવે 500 રૂપિયા એને આલ્યા તા, તે 400 રૂપિયા લેવા બેસી ગયા છે.
બરોબર.
હવે એટલે લાવો હડો, 100 રૂપિયા લાવો.
હું કહું ફૂમતાડજી કે મારું ભાડું તમે આલ દો, હું તમને છૂટા કરાવીને આલું પછી.
પણ મારે તો વધારા નથી વાત કરો છો અને નહીં મારા પાસે તો કોઈ.
એટલે વધારાની વાત નહીં કરતો ફૂમતાડજી, ઓમાં ચેવું ખબર હે, લાડવા ત્રણ ખાઈ ગયો હું અને મને ગેરંટી ચડી હાલ ભાઈ, ઊંઘ આવે એટલે દુકાન નહીં જાતો હાલ.
હે, આ તો હું શું કર્યું વાત કરો છો તે?
હવે ફૂમતાડજી પેલી વાત ભૂલી જાય તમે, પેલા બહાર જ્યાં ખબર એક ના બોલ હમણાં મો તમારું ભાડું મેં આલ્યું તું ભલા આદમી.
શું? હે, હવે મને ખબર છે ખેગાજી, તમે છે ને હારા માણસ છો, પણ આરે મારો જીવ લેવા બેઠો છે ઓકા મોટો.
હવે ફૂમતાડજી એમાં ઈવાના વોક નહીં, બધા વોક તમારા હી.
હે, કેમ?
હવે એક વાત કહું ફૂમતાડજી, આજ પછી આ વાઘુજીન આપણા હંગા ચોય નહીં લઈ જવાના.
સાચી વાત છે, સાચી વાત છે, નહીં લઈ જવાના. એ તો મારે છે ને અમે નહીં લઈ જવા, પણ તમે હાલ 100 રૂપિયા હાલો.
હા પણ કીધું તો ખરા, તમે આલો કાલ, હું આલુ પછી છૂટા કરાઈ હોન.
હે, હવે ખરેખર તમારા તો હું પૈસા આલ્યો, પણ ખરેખર છે ને આ મોણસ છે ને એટલો ભયમાં છે.
વાત સાચી.
હું તમને કહું, આ ઓછો નથી, ઓકા મૂઠો લુખવાડ છે, એક નંબરની લુખવાડ.
હું મારા છોકરાની હગાઈ કરવા ગયો તો એના પછી હું ઘેર કહેવા ગયો હું કોઈ દાડો તો પછી શું કર્યું તું મને જોયું તું તમે?
હવે ના વ્યવહારમાં બોલાવાય જ નહીં ઓને છે ને, કોઈ વ્યવહારમાં ના બોલાવાય.
તાણી
હવે પડ્યો રખાય, ઘેર જ પડ્યો રખાય, છો પડ્યો રહેતો એની ઓયડીમાં.
ભલા આદમી તમે ભૂલી જો હો. વાત સાચી.
અને તાની પછી 500 રૂપિયા મારો ઓળખો છે ને જીવી લેવા બેઠો છે. બોલો હટો, શું કરવાનું?
એ માણસ ના કહેવાય ફૂમતાડજી. બોલો
અને તાની પછી ખરેખર છે ને મને તમે કહો, સાચું બોલું ને, તમારા 100 રૂપિયા હવે હું આલ્યો, બરાબર છે? અને તમે તારે શાંતિથી આલજો મને.
ના ના ફૂમતાડજી, હું તમારે હોજે છૂટા કરાઈને આલી જાય બસ.
ના ના, કશો વાંધો નથી, કોઈ ઉતાવળ નથી મારે હો.
હો એ હારું.
હા, હું જઉં હો. ઓકા મુઠો મારા જો લાડવા ખાઈને કેવા વાસણ ઊંધો છે, અને અમે આ લાડવા ખાઈને ફરતા હેડા છે, આમ થી આમ ને આમ થી આમ પડ્યો છે લોબો થઈને. ઓ તારી મોટા માથાના કેવા પડ્યા છે લોબો હોડ થઈને લાડવા ખાઈને હે ઉઈ ગયા છે, અને અમે પગારની કર્યો થઈ ગઈ અમાર તો પથારી ફરી ગઈ. બાપુજી, એ બાપુજી, ઉઠો ઉઠો, ઉભા થો.
આવો આવો.
અલ્યા આબાનું નહીં, જઈને તો આયા છો, રોઈને તો આયા છો, ઉભા થો. આવ ભાઈ, હવે 100 રૂપિયા લાવજો તમે, 100 રૂપિયા લાવો, ભાડાના 100 રૂપિયા લાવો, ફટાફટ કાઢો.
ફૂમતા કાકા આવો. પણ ફૂમતા કાકા ભાડાના 100 રૂપિયા?
હવે
ભાડું તો બાસ્કુજી આલશે કે મારું?
એ બાતકુડી જતું રહ્યું, કશું કહેવાય નહીં, ઊભું રહ્યું એમને એમ જતું રહ્યું છે.
એટલે પણ ભૂલ તમારી કે ભૂમતા કાકા મારી?
અરે મારે શું લેવા જવા વાત કરો છો, તમારી ભૂલ કહેવાય.
અરે વાપરો મારી વાત, તમારે બધાનું અભડતત મેં કીધું તું કે બાસ્કુજી મારું ભાડું આલ દેજો.
આજે પણ એરા નહીં હાલવા રહ્યા, અમે જતા રહ્યા, વાત કરો છો.
એ
જો આને નહીં આવો તો
આ તો તમે અહીંયા ઘેરથી લેતા હો, તમે તારે મારું ભાડું નહીં એનું ભાડું ભેગું આલવાના છે.
એવું
ઓવે
હારું હટો, કશો વાંધો નહીં, હારું હું તો હટો.
તાણે
આ પડ્યાથી લોબા હોટ થઈ. બાજકુજી, આ બાજકુજી ઉભા તો.
ના ના, હવે ના, હવે નહીં હેડે. હવે કે લાડવો નહીં હેડે.
તારી આ લાડવાની બેકરી ગયો છે, પડ્યો પડ્યો હો. બાજકુજી ઉભા થો, ઉભા થો.
વળી ફૂમતા કાકા કોઈ મરી ગયું શું?
અલ્યા મરી ગયું નથી, તમે મારા બેઠા છો કોકને, તમે પૈસા લાવો હટ. ભૂપતજીનું અને તમારું ભાડું લાવો 2 રૂપિયા.
ભાડું લેવા આવ્યા છે?
હવે
પણ ફૂમતા કાકા હોદ ના આયા હોત તો.
પણ વાતના પેલો મારો જીવ લેવા બેઠો છે ઓકા મુઠો, અને તાની પછી લાવો હટો પૈસા કાઢો ફટાફટ લાવો હટો.
આલુ ઊંઘ બગાડી ફૂમતા કાકા.
હા તો લેતા હટો. હાય આમ હારો છે પણ બાપનો ઊભો થઈ ગયો તરત, ભાડું હાલ છે. જલ્દી લાવો હવે. તકલીફ આલી એ બદલ માફી ચાહું છું, બરાબર છે? આ શું છે? અલ્યા 150 રૂપિયા ભાડું નહીં, 100 રૂપિયા ભાડું હતું. લાવો હડો 2 રૂપિયા હાલો.
એ આ 100 રૂપિયા મારા અને આ 50 રૂપિયા બોબતજીના.
કેમ 50 રૂપિયા?
બોબતજી મારા જોડે 50 રૂપિયા જ માગતા હતા.
પણ હાલ તમે હાલજો, એ તો લઈ લેજો પછી એન પાસેથી. ભાઈ લાવો હડો.
તમને જી બોલતો તમે આલજો, તમે લઈ રહેજો એન જોડેથી.
પણ મારે તો ઘણા હાલવાના છે ભાઈ, તમે હાલો 50 રૂપિયા, મારા ઉપર તો વિશ્વાસ કરો યાર.
ના રે ના, મારા ઘરમાં કોઈ વધારાના નહીં પડ્યા.
એવું એમ
હોવ જ ને તાણે. હું શું કામ આલું? એને વિશ્વાસ નહીં આવ્યો 50 રૂપિયાનો.
કશો વાંધો નથી, કશો વાંધો નથી. ભોપતજી પાસે લઈ જાય પૈસા, બીજું શું તાણી? અમે અમારે તો છે ને દોડવાનું છે, દોડવાનું છે, દોડે જ અમે આયા તા ના
હા તો શું કામ દોડો છો?
વાત કરો થતી દોડી ઉપાડી છે દોડી. હવે આગેવાન થતા એટલે દોડે છે, વાત કરો થતી.
તે અમારા બદલે આગેવાન થયા હતા.
બસ હવે બેહી હવે પડો છો ને મને.
ઊંઘ બગાડી.
હે વળી હોઈ ગયો ભોપતજી. એ ભોપતજી ઊભા તો.
ના ના, એ તો જી વધારે હતો, નકર હું તો 100 હાથ ખાઈ દોત.
તારી જગા આ લાડવા ખાવા વાળો મારો છો ખાઈ ગયો છે અને પથારી મારી ફરી ગઈ છે, જ્ઞાન સરી મારે છે લોબા હું થઈ ગયો પડ્યા છે. ભોપતજી
ના મેં મને હવે
રવા જવું છે, પણ તમે પૈસા આલો 50 રૂપિયા.
હવે ઘેર જવાનું.
હે પડ્યા છો ચાલતો લોબા હોટ થઈ પોપટજી.
ઘેર. હા, ફૂમતા કાકા, શું છે?
છે
ખરેખર એવું સપનું ચાલતું હતું ને ફૂમતા કાકા, ફેર મહેમાન લાડવા ખવડાવતા હતા મને. બોલો,
મને ખબર છે તમે ફેર જતા રહ્યા હતા. હવે તમે લાવો હટો, 50 રૂપિયા લાવો.
શના 50 રૂપિયા ફૂમતા કાકા?
50 રૂપિયાની દોકાત હતી તમારી બાસ્કુજી પાસે. હોવે લાવો હટો,
તે બાસ્કુજીએ પૈસા ના આલ્યા એમ?
50 રૂપિયા આલ્યા છે, 150 રૂપિયા આલ્યા અહીંયાના થઈ. લાવો હટો.
ફૂમતા કાકા, બાસ્કુજીને મેં કીધું તું 100 રૂપિયા આલજો.
આ શું આ તો નહીં આલ્યા મને. લાવો હટો, 50 રૂપિયા લાવો.
બાસ્કુડો તો એના વાળી કરી એમ ને?
હવે
50 રૂપિયાનો મારા ઉપર વિશ્વાસ ના આવ્યો એમ ને?
હવે નથી આવ્યો, લાવો હટો. મને નહીં આવતો, લાવો હટો, 50 રૂપિયા લાવો.
ફૂમતા કાકા, હાલ મારા જોડે એક રૂપિયો છૂટો નહીં, નક હું એના જોડે માગો તે નહીં.
આજે હું શું કરું, હું શું કરું? વાત કરો છો તો લેતા આવો, ઘરમાં જ લેતા આવો. તો
ઘરમાં હાલ કોઈ છે જ નહીં.
આજે મારે શું જોવાની વાત કરો છો તો લેતા આવો.
ફૂમતા કાકા, મારી વાત સાંભળો તમે. હું શું કહું છું કે તમને હું હમણાં પૈસા આલી દઉં હોતે.
પણ પેલો મારો જીવ લેવા બેઠો છે, પેલો ઓકા મુઠો.
વાઘુજી,
હવે વાઘુજી,
તે આમાં વાઘુજી નું લેવા દેવા છે, ઘર ધણી તમે હતા.
પણ મારી વાત સાંભળો, 500 રૂપિયા એને કાઢ્યા છે ને 400 રૂપિયા લેવા બેસી રહ્યો છે મારા ઘેર.
હા, પણ ફૂમતા કાકા, તમે ગોડા કેવરો, એના પૈસા કાઢવા દેવાય?
કેમ? અને તારી
તમારે કાઢવાય પૈસા.
તારી તમારે નહીં કાઢવા, મારે કાઢવાના એમ પૈસા વાત કરો છો? ફોન લેવા આવ્યો છો
ફોલાવતો નહીં ફૂમતા કાકા, આ તો તમારી આબરૂનો સવાલ છે.
કેમ આબરૂ ના?
તાણી
અને તને તમારે નહીં જાતી આબરૂ?
અમાર તો જે ભાગે આવે એ હાલવાના છે, પણ તમારી તો આબરૂ થઈ કે અરે લઈ જવા હુરા હોય છે થોણ થોણ અને રૂપિયો કાઢવાની ઓગમેણ નહીં.
સાચી વાત, સાચી વાત છે, સાચી વાત છે ભૂપતજી, સાચી વાત છે તમારી.
તો પછી તાણી
પણ હવે મારે શું કરવું કહો? હોળી વચ્ચે હોપારી છે તો જાવું મારે હવે.
અને તમારે મારા પૈસાની તો ચિંતા કરાય જ નહીં.
ના ના, નથી ચિંતા નથી તમારા જેવાની, તમારા જેવાની.
તો પછી તાણ હવે હું પતા નહીં, તમે 5000 માંગતા હો તો હું એક દાડો ના થવા દઉં, સમજ્યા વાત ને?
સાચી વાત છે.
પણ હાલ માર જોડે છૂટા નહીં, હું હોદે પકડાવું.
હવે કશો હોતો નથી, પણ હવે મારે મને શું જવાબ આલો?
હવે એમ તો સમજાઈ દેવાનો કે ભાઈ હોદે આલશે ભૂપતજી.
એવું?
હા, તાણે
ના ના, સાચી વાત છે. હારું હેડો, હું જઉં હો, તમે ઊંઘો તાન.
હાર વાર હું ઊંઘો ને એને મારો હોમો ના ઠેલતા આવો પાછા.
હે
વાઘુજીને મારો હોમો ના મેલતા, જેમ કે પાછો એ વળી બોલવાનો ખરાબ છે અને મજા ના આવે, એટલે તમે લડી લેજો બધું.
હારું હારું, હવે હવે હારું હારું હારું.
હો, લો આવજો તાર.
હું તારી મોટા માથાના મકર મુઠા બકાવાની આકડી પડે છે, વાત કરી છે, તારા હોમ જ મેલો છે, હું બગડે છે ને તારે. હારું તારી ઓકા મુઠો ફરી ગયેલું લઈને લાંબો હો થઈ જવો પડ્યો છે. હા હા, ખેગાજીના પૈસા આલી દીધા બરાબર.
વાઘુજી, આ ઓકા મુઠા. વાઘુજી, ઉઠો ઉઠો, કોણ પડી ગયો? હા ભાઈ, આવો.
પડી ગયો તો ઊંઘવા દેવો તો તને ઘડી વાર ઊંઘ બગાડી.
એ તો પછી હું હોગી પૈસા તો આલતું પેલા.
સપનું હારું હેડતું તું.
એવું કેવું આવ્યું તું?
સપનું જબર આવ્યું તું.
કેવું આવ્યું તું?
દોણે છે ને હું ગાડી લઈને ફરતો હોય ને એવું સપનું આવ્યું તું.
એવું છે? હા,
અને કમ્પ્લીટ સ્ટેરિંગ ઉપર બેહવા ગયો ને તમે જગાડી દીધો.
સાચું વાત છે. આ લ્યો 250 રૂપિયા લ્યો, અને અરે પૈના 100 રૂપિયા તમારા પાસે આવી ગયા છે. અને જો 50 રૂપિયા છે ને ભૂપતજી પાસે લઈ લેજો, જો એટલે પૂરા તમારા પૈસા. હા,
હવે ડાબડી મુઠા એમાં મારે રખડવાનું કઈ કીધું. હરીભાઈએ 100 રૂપિયા આલ્યા,
અને તમે હાલા નહીં?
ચોય આવ્યો નહીં હરિયો હાલવા.
અલા બાપા કહેતા હતા રે કે હું આવી ગયો પૈસા તો.
ઈ તો કે હું કુવામ પડું તો પડશી પછી કુવામ
અલા તારે ઓ તારે કાર્યો મારો છો.
તાણી. અને 50 રૂપિયા મારે ભૂપતજી જોડે લેવા જવાનું હેજી વેજી, પછી મારે આબરૂનું શું?
વાત સાચી છે, પણ તમે લઈ લેજો કે એ તો આવી જાય.
ના રે, હું ઈ ચોય મોટા માથાડા જોડે લેવા જવાનો નહીં.
અલ્યા હું આ ખરા બફોરાનો ફરી ફરીને થાચો, બધાને ઘેર જઈ જઈને આવ્યો, આ પૈસા ઉઘરાઈને આવ્યો, અને તમને એટલું જોર આવે છે વાત કરો છો તે.
તે અમે ચો ઘેર જાશે? અમે વાયકણ બેઠા જ તા કે અમે ચો ઘેર જાશે? અમારા ઘેરે અમે તો ઘરે પાડ્યું નહીં હજુ જે આયા તા ના નાયા નહીં.
મેં તો પાડ્યું છે, હે મેં તો પાડ્યું છે, વાત કરો છો તે. લ્યો લેતા આવજો.
મારે ચોય નહીં લેવા ડાબડી મુઠા શું કરવા? મારી 500 નોટ લીધી તને દોઢ આવ્યો થઈ.
આ તું મારે શું લેવા દેવા? આ બેઠો મુયા લ્યો, શું કરજો?
હા તે અમે તો ચોય નહીં જવાના. ચોખ્ખી વાત છે, ચોય નહીં જવાના. જેટલા દાડા બેસે ને એટલા દાડાનું વ્યાજ થાય 400 રૂપિયાનું.
કશું નહીં આલું જા, હું હુડા ફૂટી જાજે ઓકા મુઠા બોલતો નથી કઈ ન ચાલો વાત કરી દીજે જા.
ડાબડી મુઠા ના ચમા લઈ
નહીં હાલવા જા, નહીં હાલવા,
શું છે, શું છે?
500 રૂપિયા ડાબડી મુઠા લઈને બેસી ગયો છે ને હવે હાલતો નહીં.
હવે વાઘુજી 500 રૂપિયા બદલે આખો મહેલો શું કેમ ઊંચો કરો?
બંધ થઈ જા, બંધ થઈ જા.
કોકને ઊંઘવા દો ખરા બપોરે.
હા લાવ રા, લાવ રા, તમને 500 વધારે પડે લાવ આલજો હડો.
ઓહે ઓહે પડ્યો છે આ બારમામાં જઈને આવ્યો ને તારનો ઓહે પડ્યો છે, આલો ફરી ગયેલો નથી.
સના 500 શેની વાત છે?
હવે ડાબડી મુઠા તો પૈસાની વાત પૈસા રહી, પહેલા વ્યવસ્થિત વાત કરજે ને કેકી થાપે મોટું ફેવરી નાખો તારું.
હવે વાઘુજી મોઢું નહીં ફેરવવું, તમારા બે જણાના રૂપાળા જ મોઢા છે. પણ વાત શું થઈ કો?
બાપુજી અત્યારે હું લોકાઈનું કહેવા આવ્યો હતો કે અમે બધા લોકાઈ ગયા અને વાયકણ ગાડી ઊભી રાખી ને તો બધાને 100 100 રૂપિયા ભાડું આલવાનું હતું, બરોબર?
હા હા હા.
તે મારી 500 ની નોટ અને એના 100 રૂપિયા એમ કરીને 100 રૂપિયા ગાડી વાળામાં ભાડું આલ્યું, તો પછી મારા ચારહી હાલવા કે ના હાલવા?
એટલે આ ભૂમતા કાકા, તમને ખબર નહીં પડતી? તમે નહીં ઓળખતા આપણા મહેલાના માણસો ને?
હું ઓળખું છું મફુજી,
તો પછી હેજી વેજી માથે દૂણી શું કેમ ઉપાડી? તમે સમજુમાં શું કેમ બન્યા?
વાત સાચી છે, એ જ મારી ભૂલ છે. અને જઈને આવ્યો છું, બધાય જઈને આવ્યો છું.
અને એમાંય તમારા મોણા ઓળખો તો આ વાઘુજીને પકડ્યા તમે.
કેમ મફુજી મોણા એટલે?
આમ તાણે
કેમ મોણા એટલે કેમ તમે કેમ દોઢું બોલ્યા?
તું ફેલથી એટલે
હવે તમે વખડ્યા છો એટલે
તે વખડવું જ પડે કે લાવ, પણ તમે દયા દોમના આવતા.
તમારા ભૂલે ચૂકે ફૂમતો કાકા પૈસા લીધા છે, એનો મતલબ એ કે તમે એના ગભા પર બેસીને બાલ ખેંચવા માંડ્યા છો.
હા તો તમે હાલ દો, પણ તમે હાલ દો કે વધારા 4 રૂપિયા તાણી કોઈ અમે તો વધારા ના છે ભાઈ, શમન તો ચોય હારા તો ગણ્યા જ નહીં કદી જિંદગીમાં.
કેટલા હાલવાના છે? અરે હું હાલ દઉં છે. ના ના, હારા જ છો, પણ વિશ્વાસ તો કરવો પડે તમારે.
હવે હારા હતા તાણી તો 500 ની નોટ કાઢી નાલી નકે પેલો ખેકરીયો બાસ્કુડો નરિયો મોટા માથાડો બધાય નાઈ જતા, એકેય નતા ઉભા રહ્યા.
પણ એ બધાની તમને ખબર છે, ફૂમતા કાકાને ખબર છે, તો પછી હાથે કરી પગ ઉપર કોળીઓ શું કામ લી?
તાણી અમન જ તમે દોઢું બોલ્યા છો. અને આપણી મોટા તને રીસ અડતી હોય તાલ દે કાઢીને 4 રૂપિયા.
બસ હવે તારા તું જો તો વાત કરી છે કે શું કરવા હાલી હતી 500 નોટ?
અરે ડાયો નતો ત્યો હાથમાંથી ખેંચી લીધી હતી ફટ લઈને. હું તો કીધું મને 4 પાછા હાલ છી.
ફૂમતા કાકા, આ કેટલા પૈસા છે? કેટલા હાલવાના છે?
250 રૂપિયા થી 250 150 મારે જીવ લેવા બેઠો તારો હોકા મુઠો.
હવે ડાબડી મુઠા તો તને કહી દઉં હમણાં, આ તો તારા ઘેર ઉભો છું નકે હમણાં મોટું ફેવરી નાખ્યું હમણાં. તારું તો મોઢું ફરેલું છે, મગજે ફરેલું જિંદગીનું.
હવે વભળો મારી વાત, તમે કદાચ થાપ છોડશો તો વાયને ડાબડી જેવું થાય, તમારે ડાબડી જેવું થાય, વાયને ઓકા જેવું થાય, તમારે ઓકા જેવું છે.
હા તે તમારું શું, તમે તાર તમારું ઉપાડું રહ્યું તમારે ઘેર, અમારે શું?
એને
તણ ભલા આદમી ઘડી ઘડી કાયા થઈ જતો, ફેવરી નાખ્યો ફેવરી નાખ્યો, આ જેટલું એનું કુદરતી જે ફેવર્યું છે બરાબર છે. વળી
તે વ્યવસ્થિત બોલતે આવડતું નહીં પણ ના કહો.
શું કેવું ફૂમતા કાકા?
હા હા
તાણ
આખું ગોમ ડાબડી મૂઠો કે એટલે દોત કાઢતા હોય નમી કે એટલે રીસ ચડે.
બસ હવે આ હોકા મુઠા બોલે ને વધાર. હવે મારા વોકડે ઉભા થી નકે તારે આપણું હમણાં તારે હમણાં
આ ઓકા મોટો કીધો કીધો તો હવે ચોય બહાર કીધું ને તો પછી હમું નહીં આવે.
કહેવાય ને આખા ગામમાં કે
હવે વાઘુજી વભળો મારી વાત કે ફૂમતા કાકા તમે ડાબડી મુઢો કહો છો, એને રી નહીં સડતી, તો પછી ઓકા મુઢો તમને કી તમને ચેમ આટલી બધી ટણી સડી જાય છે?
ના ના તે સડે અમને તો કોઈ કહેતું નહીં, આખા ગોમમાં એને તો બધાય કીધું.
આ છોકરા કહેતા હોય છે, અરે આખી નેહાળના છોકરા કી છે.
જે છોકરા કહેતા હોય ના ના હોય તો હું તો નિહાળમાં શિક્ષક કરો ભણાવવા જાઉં એટલા છોકરા મને કહેતા હશી. તાણી
ઓહો, શિક્ષક તમે બનાવત તો સારું જ હતું કે
કદી નિહાળે જોઈ નહીં અમન છોકરા ચોથી ઓળખતા હશી.
નેહાલ જોઈ હોત તો ઘણું સારું હતું, તો આ દાડો ના હોત.
લાવજો તમે પૈસા આલો ને, કોઈ નરવા નહીં, 2 કલાકથી હોય ખોટી થઈ રહ્યા છો.
હા હા લ્યો, હા હા 150 રૂપિયા હું અંબોરું કોઈ કરતે તમારે બેનો ઝઘડો પટે તો લ્યો.
તાણી અને હવે લોકાચારનું કદી કહેવા ના આવતો મારા ઘેર.
ને આવું જાઓ ફને મને હોકા મુઠા વાત કરી છે, ફરી ગયેલું લઈને હારે ફરે છે અને મને કહે છે મારે તો ફરી ગયેલું છે.
ફૂમતા કાકા,
હે
હવે બેને ફરેલું છે ફૂમતા કાકા, કેવું કે નહીં મારે તમને કેવું કે એને કેવું?
કચો તને કચો તને કરી છે કે
પણ ભૂલ તો ખરેખર તમે કરી છે. ગમે તેવો ફૂમતા કાકા બહાર જો તો ભાડું પેલું ઉઘરાઈ લેવું પડે, તો પછી ચેડે આવો વખો તમારે ના આવે.
સાચી વાત છે. મને ખબર છે કે આગળ કુવો છે તોય પડ્યો હું અને ના કાઢો મને કોઈને, તમે કાઢો આઈને.
કાઢ્યો ને.
હવે
હવે અભળો મારે કે ગમે તો ગાડી લઈને તમે આવી રીતના માણસો ભેળા ના લઈને જાઓ તો પછી ભાડું પેલું લેવો કે નહીં લ્યો?
પેલું લે હવે ભાડું હવે.
પેલું લઈ લેવો. તો હવે આરામ કરો, ખુઈ તો એ વાતની તમારા ખમણ મજા.
હા, મારું SB HINDUSTANI. હા.